નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો દર વર્ષે છ હજાર કરોડ રૂપિયા મળે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ લગભગ મિત્રો સાડા નવ કરોડ ખેડૂતોને વાર્ષિક મિત્રો છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. મિત્રો, આ નાણાં ખેડૂતોને મિત્રો બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં મિત્રો આપવામાં આવે છે. આ નાણાં સરકાર દ્વારા મિત્રો ડીબીટી દ્વારા મિત્રો પાત્ર ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર પણ કરવામાં આવે છે. અને ઓગણીસમો હપ્તો મિત્રો હવે ટૂંક જ દિવસોમાં આવવાનો છે, એટલે કે મિત્રો ડિસેમ્બર માસમાં જ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવી જશે. જેના માટે મિત્રો ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી કરાવવી ફરજિયાત છે. જો મિત્રો તમે ફાર્મર રજિસ્ટ્રી કરાવશો તો જ તમારા ખાતામાં મિત્રો ઓગણીસમો હપ્તો જમા થશે અને અટવાયેલો અઢારમો હપ્તો પણ મિત્રો જમા થઈ જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડમાં ઈ કેવાયસી બાબતે મિત્રો મહત્વની જાણકારી સામે આવી છે, જેમાં રાજ્યના તમામ રેશન કાર્ડ ધારકોની વિનંતી છે કે લાભાર્થીઓનું ઈ કેવાયસી બાકી છે તેઓ તારીખ મિત્રો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ પણ મળવાપાત્ર અનાજ યથાવત છે. મિત્રો, તેમાં કોઈ પણ ઘટાડો નહીં થાય કે બંધ પણ નહીં થાય. આ રીતે મિત્રો સરકારશ્રીના અન્ય યોજનાઓનો લાભ પણ એકત્રીસ ડિસેમ્બર મિત્રો બે હજાર ચોવીસ બાદ મળતો રહેશે. મિત્રો, આથી ઈ કેવાયસી માટે બાકી રહેલા તમામ રેશન કાર્ડ ધારકોની અફવાઓથી અને ગેરમાર્ગે દોરવા માટે તમામ બિનજરૂરી ગભરાટથી મિત્રો દૂર રહેવા વિનંતીઓ પણ મિત્રો કરવામાં આવી રહી છે. અને મિત્રો રેશન કાર્ડમાં ઈ કેવાયસી માટે સરકારની કચેરીઓમાં જવાના બદલે મિત્રો આપ ઘરે બેઠા my ration application એટલે કે મોબાઈલની એપ્લિકેશનમાંથી સરળતાથી મિત્રો ઈ કેવાયસી તમે ઘરે બેઠા કરી શકો છો. રેશન કાર્ડમાં મિત્રો ઈ કેવાયસી માટે આપના તમામ કુટુંબના સભ્યોના આધાર કાર્ડના મિત્રો સરનામા, મોબાઈલ નંબર જેવી વિગતો અદ્યતન હોવી મિત્રો જરૂરી છે. તો મિત્રો તમે ઘરે બેઠા પણ રેશન કાર્ડનું ઈ કેવાયસી કરી શકો છો. તમારે કોઈ ઓનલાઈન શોપ કે અન્ય જગ્યાએ જવાની તમારે મિત્રો જરૂર નથી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બાર કરોડ ખેડૂતોને મોટી ભેટ, જેમાં મિત્રો કેન્દ્ર સરકાર ખેડૂતોને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે મિત્રો વિવિધ યોજનાઓ પણ ચલાવી રહી છે. સરકારશ્રીની સૌથી મહત્વાકાંક્ષી યોજના જેનું નામ છે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, Pm kisan પાક વીમો યોજનાનો પણ મિત્રો સમાવેશ આમાં કરવામાં આવી ગયો છે.
નાણાં મંત્રાલયના મિત્રો અધિકારીઓ તાજેતરમાં મિત્રો બેંકના વડાઓ સાથે મિત્રો બેઠક પણ યોજી હતી અને તેમણે મિત્રો ખેડૂતોને મહત્તમ લોન આપવા માટે અને સ્વરોજગારમાં મિત્રો મદદ કરવા માટે પણ મિત્રો જણાવ્યું હતું. આ અંતર્ગત મિત્રો આરબીઆઈએ ખેડૂતોના માટે મિત્રો એક મોટું પગલું પણ ભર્યું છે. હા, હવે મિત્રો દેશભરમાં ખેડૂતોની ગેરંટી વગર પહેલાં કરતાં પણ મિત્રો વધુ લોન મળવી શકે મેળવી શકે તે માટે મિત્રો અનેક મિત્રો મહત્વાકાંક્ષી પગલાઓ લેવામાં આવી રહ્યા છે. આગળ વાત કરીએ તો મિત્રો ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈએ મિત્રો એક જાન્યુઆરી બે હજાર પચીસથી ખેડૂતો માટે મિત્રો અસુરક્ષિત લોનની મર્યાદામાં મિત્રો વધારો કર્યો છે. હા મિત્રો, નવા વર્ષથી દેશભરના ખેડૂતો બેંકમાંથી મિત્રો બે લાખ રૂપિયા સુધીની લોન લઈ શકશે. મિત્રો અગાઉ આ અંતર્ગત એક પોઈન્ટ છ લાખ રૂપિયા સુધીની સમય મર્યાદા હતી. મિત્રો આ રીતે મિત્રો આરબીઆઈએ ખેડૂતો માટે મિત્રો લોનની મર્યાદામાં મિત્રો ચાલીસ હજાર રૂપિયાનો વધારો પણ મિત્રો કર્યો છે. જેમાં મિત્રો આરબીઆઈ દ્વારા ખેતીના વધતા ખર્ચ માટે નાના અને સીમાંત ખેડૂતોને મિત્રો મદદ કરવા માટે ઉદ્દેશ્યથી મિત્રો આ મોટું પગલું લેવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની સો ટકા લોન માફ થવી જોઈએ. જેમાં ગુજરાતમાં લાખો ખેડૂતો દેવાના ભારમાં ડૂબેલા છે અને ખેડૂતોએ એક લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધેલી છે. ગુજરાત ઉપર મિત્રો સુડતાલીસ પોઈન્ટ એકાવન ખેડૂતોએ મિત્રો લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો મિત્રો દેશના સોળ કરોડ ખેડૂતો ઉપર મિત્રો એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોની માથે છે અને રાજસ્થાનમાં મિત્રો નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ મિત્રો ખેડૂતોએ મિત્રો એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી વધારેની મિત્રો રૂપિયાની લોન લીધેલી છે. ખેડૂતોને લોન આપવામાં મિત્રો ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી વધુ મિત્રો આગળ છે. આખા ગુજરાતમાં મિત્રો ખેડૂતોનું દેવું મિત્રો જોઈએ તો નેવું પોઈન્ટ આઠસો ને પંચાણું કરોડ રૂપિયા છે, જેમાં મિત્રો ચોત્રીસ હજાર ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે સરકારે મિત્રો વીસથી પચીસ એવા ઉદ્યોગપતિઓ છે જેમના આઠ લાખ કરોડ રૂપિયાના દેવા ભાજપ સરકારે મિત્રો માફ પણ કર્યા હતા. તો ખેડૂતોનું કેમ દેવું માફ થવું ન જોઈએ, ખેડૂતોનું પણ દેવું માફ થવું જોઈએ તેવી ખેડૂતો માંગણી કરી રહ્યા છે. ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા મિત્રો દેવા માફીની માંગણીઓ પણ કરવામાં આવે છે. જ્યારે હવે જોવાનું એ રહ્યું છે કે શું આ વર્ષે પણ રાજ્યમાં ભાજપની સરકાર તો બની જ છે, મોદી સરકાર છે, તો ખેડૂતોને સાથ આપશે કે નહીં, ખેડૂતોનું દેવું માફ કરશે કે નહીં? આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કે ખેડૂતોનું ખરેખર દેવું માફ થવું જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગાત્રાથી જવટી ઠંડી અને મિત્રો કમોસમી વરસાદને લઈ મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે.
જેમાં મિત્રો ગુજરાતમાં હવે પવનના સુસવાટા ઠંડીનું જોર પણ વધી રહ્યું છે, જેમાં રાજ્યના અનેક વિસ્તારોમાં મિત્રો લઘુત્તમ તાપમાનનો મિત્રો પારો પંદર ડિગ્રીથી નીચે પણ જઈ રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત મિત્રો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર મિત્રો ગુજરાતના વાતાવરણ અંગે અનેક આગાહીઓ પણ મિત્રો કરી હતી. તેમણે મિત્રો જણાવ્યું હતું કે રાજ્યમાં વાદળછાયા વાતાવરણ સાથે મિત્રો કમોસમી વરસાદ થવાની અને ગાત્રા થીજવતી ઠંડી પડવાની પણ સંભાવનાઓ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મિત્રો ન્યૂઝ અઢાર ગુજરાતી સાથે મિત્રો વાતચીત કરતા જણાવ્યું હતું કે આગામી બોતેર કલાકમાં મિત્રો ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન ઘટી શકે છે. સત્તરથી મિત્રો છવ્વીસ ડિસેમ્બરના દિવસમાં મિત્રો ઠંડી ગાયબ થઈ જાય તેવો મિત્રો અહેસાસ થશે. જ્યારે મિત્રો હવામાન નિષ્ણાંત પટેલે આગળ વાત કરતા જણાવ્યું કે આગામી બોતેર કલાક ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન વધી શકે છે. સત્તરથી મિત્રો છવ્વીસ ડિસેમ્બરમાં ઠંડી મિત્રો ગાયબ થઈ જાય તેવો પણ અહેસાસ થશે મિત્રો, તેવું અંબાલાલ પટેલે આગાહી કરીને જણાવ્યું હતું. આગળ મિત્રો વાત કરીએ તો બરફના તોફાનો પણ આવશે, કમોસમી વરસાદ આવશે મિત્રો, જેમાં આગાહી કરતા અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે જાન્યુઆરીથી શરૂઆતમાં મિત્રો વાદળછાયું વાતાવરણ અને વરસાદી છાંટા થવાની મિત્રો શક્યતાઓ રહેવાની છે. ચૌદ જાન્યુઆરી બાદ હવામાનમાં મિત્રો મોટા પલટાઓ આવવાના છે. ઉત્તરના ભાગોમાં મિત્રો બરફના તોફાનો આવશે, કમોસમી વરસાદ અને ગુજરાતના ભાગોમાં મિત્રો વાદળછાયું વાતાવરણ અને કમોસમી વરસાદ થવાની અંબાલાલ પટેલે મિત્રો આગાહીઓ વ્યક્ત કરી. આગળ મિત્રો જણાવ્યું કે નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના આવવાના કારણે મિત્રો સૂર્યપ્રકાશ સીધો જમીન ઉપર આવતા દિવસનો ભાગ તપતા દિવસે મિત્રો ગરમી રહેશે. સવારના ભાગોમાં મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં નીચું તાપમાન રહેવાની શક્યતાઓ છે. તેમણે મિત્રો વધુમાં જણાવ્યું કે બંગાળની ખાડીમાં છવ્વીસ ડિસેમ્બર બાદ મિત્રો એક લો પ્રેશર બનવાનું છે, જેના કારણે અરબ સાગરના મિત્રો ભેજના કારણે છવ્વીસ ડિસેમ્બરથી મિત્રો જાન્યુઆરીની શરૂઆતમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે તો તેની અસર લાંબા ગાળે મિત્રો ગ્લેશિયર પીગળવાની શક્યતાઓ રહેશે, જેના કારણે મિત્રો હિમાલયમાંથી નદીઓ ઉપર તેની મિત્રો અસર પડે છે, જેના કારણે મિત્રો વધુ ઠંડી પડશે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. તો સાચવજો મિત્રો તેવું પણ કહી રહ્યા છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.